જમાદાર, મારું નામ છે ટીટી, વગાડું હું સીટી. જો અહીંયા ન ઊભા રે એને વગાડું હું હોટી.
હે, સાચી વાત સાહેબ. હે સાહેબ, એ તમારું નામ કોને ટીટી સાહેબ રાખ્યું?
હવે કોડા મારી ફઈએ રાખ્યું હોય, તારું નામ કોને રાખ્યું?
હે, મારું મારું છે ને મારા કાકા એ
હે કાકા નો રાખે, હવે ફઈ રાખે.
ના, માર મારા કાકા એ રાખ્યો ગોબરો.
કોડા સમજો, સાંભળ, આ મેં કાયદાનું પાલન કીધું એ તને ખબર પડી ગઈ ને?
હમ હમ હા સાહેબ.
હા એમ. અને કાંઈ બોલતો નહીં, કમિશનર સાહેબ નો ફોન છે. હા કમિશનર સાહેબ. હે હોય ને? હા હા, ફતેપુરમાં.
શું
હા હાલો સાહેબ, અહીંયા જ જાવી પછી. હા હા,
ગાંઠિયા ખાવાના સાહેબ? હાલો.
એ ગાંઠિયા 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 વાળીનો ગાંઠિયા વાળીનો ક્યાં થા તારો હગલો.
હા, હે
કમિશનર સાહેબ ખારા થઈ ગયા હે, આપણી બેની નોકરી વહી જાય છે.
વહી ગઈ.
ફતેપુરમાં આતંકવાદી ઘૂસી ગયો.
હે હે
હા, આતંકવાદીને પકડવાનો, જલ્દી આ, જલ્દી જવા દે.
હે હા સાહેબ, હા તો હાલો, તમે જવા દો.
બોલો, આ મારે જમાદાર એક ફટકાનો છે, પકડ્યા
આવો સાહેબ, બેહવા દીજો.
બે જલ્દી. આ કમિશનર સાહેબ ખારા થઈ જાય ને એટલે કોઈના બાપનું ન માને હો.
હા, આવા દો.
હે હે બોર્ડર ટપીને ભારતમાં વી આવ્યો પાકિસ્તાનથી. ભારત વાળાની ખબર ન પડવા દીધી. હવે ગામમાં વી આવ્યો સૌ. હવે બોમ્બની તૈયારીઓ કરવી જોઈશે. લાય દાઉદભાઈને ફોન કરું. હલો, એ હું ફોન કરું ને ત્યારે ડાયરેક્ટ હેલિકોપ્ટરમાંથી ઉપરથી બોમ્બ આવવા દીજો. આ અહીંયા મોટી જબર નિશાળ છે, પાંચસો છસો છોકરા ભણે છે. આ એક હારે બોડિયો બોલાવી દેવો હંધાઈનો. હા, હવે હે ને હું સાન ગાંઠિયા ખાઈ લઉં. સવારનો સો વાગ્યાનો આટા ઠોકું હું. આ દુકાનો બધી બંધ છે એટલે ખાધું નતું ક્યાંય. આ મૂકો ફોન. લાય હવે આમ હેલો જાઓ. સારે જહાં સે અચ્છા પાકિસ્તાન હમારા હમારા.
એ સાહેબ, હા આ રાખજો. સમજો, હવે સને હાલીને રખડાય, આમાં નક્કી નહીં જડે. હાલ્યો.
સમજો, મૂકવાનો નથી થતો, બરોબર?
હમ બરોબર સાહેબ.
આતંકવાદી જો ને, નકર નહીં કરવાના ધંધા કરશે.
હમ બમ ફોડશે સાહેબ.
હા, એ બમ લઈને જ આવ્યો હોય, પ્લાનથી આવ્યો હોય.
હાલો
અહીંથી જ ખુશી ગયો, આપણને ખબર ન પડી. બોલો જલ્દી હાલો, આ આપણો એરિયો છે, ગોતો જલ્દી.
બોલો કેવું ભંગાર ગામ છે આ. આખા ગામમાં ફાફડિયા ગાંઠિયા મળે, ક્યાંય વણેલા ગાંઠિયા ન મળતા. હવે મારે ભૂખ બહુ લાગી છે અને ખાવું છે જલ્દી. એટલે એક ભાઈ કહેતા હતા કે આમ ક્યાંક દેવાભાઈની દુકાને વણેલા ગાંઠિયા ચડે. હવે કી બાજી છે? હા, આમ ઊભી બજારે દેખાય છે એક દુકાન, લઈ જવા દે, ભૂખ એવી લાગી છે.
તમારા એન કર હાલો,
હા, આમ નહીં હોય ને સાહેબ, હાલો આમ.
એમ કોઈ ન હોય, એમ કોઈ માણા રખડે.
હે
હા, આતંકવાદી રહ્યો ને, માણા ન હોય અહીંયા હોય.
અરે માણા હોય અહીંયા જ હોય સાહેબ, અહીંયા જ બમ મૂક છે ઈ.
એ પણ હંતે હંતે સમજો, મૂકવાન નથી થતો.
એટલે આ આ આ સાહેબ, હા સાહેબ. હા, અરે નોંધ મૂકવાનો હોય ને સાહેબ, ભડાકે દઈ દીજો ડાયરેક્ટ.
ફટોફટ હાલો, બજારે બજારે રખડો.
એની માને છે ને સંપલમાં ડટી તૂટી ગઈ. બોલો શું કરું? મોગલા બાપાને ઘરે જાવું છે. મોગલા બાપા ઘરે હોય ને તો આ ગાયો ગા ડટી હાથી દે. બોલો શું કરું મારે?
અય સોડી, ઓલા દેવલાની દુકાન કિં ક્યાં છે?
જો આમ હવે પતરાવાળી દુકાન દેખાય, એ દેવલાની દુકાન છે.
ઈ હે હે મારો દીકરો ઓલો ડોહલો ખોટું બોલી ગયો.
હા,
બોલ, મને હમણાં આમ છે ગામની બહાર મોકલી દે.
અને તમારે શું કામ છે?
ગાંઠિયા ખાવા જવું હે ને તારો બાપ સો વાગ્યાનો આટા ઠોકું ભૂખ્યો.
એવું છે. અને તમે કોણ છો? તમારું નામ શું છે?
માર નામ માર નામ મોહમ્મદ સમી.
હા, ઓલા દડે રમી
તારા બાપ દડે રમે ઈ નહીં, મારા ખાનદાનમાં કોઈ દડે ન રમતું.
તો
હું આવ્યો પાકિસ્તાનથી, અમે બધા બંદૂક રમી.
તો શું લેવા આવ્યો?
અહીંયા આવ્યો છો તમારા ગામની નિશાળે બોમ્બ ફોડો.
અરે બાપ રે, આ તો આતંકવાદી છે, ભાગો ભાગો.
આ છોડી આની માને આ ઉતાવળમાં સાથી નહીં બોલાઈ ગયું. આ છોડી આખા ગામમાં કહી દેવાની બાપ ન નહીં કે મારે તાત્કાલિક ફોડવો જોઈએ. એની માને ક્યાંથી નહીં આ છોડીને કહી દીધું, મારા બેટાની આખા ગામમાં કહી દેવાની. હવે આ ખંડોરિયા જેવું આમાં લગભગ હાથમાં નહીં આવું. એટલે કોનો ફોન આવ્યો? હાલો, હે પોલીસ વાળાને ખબર પડી ગઈ. અરે બાપ રે, આ સોડિયા નક્કી આખા ગામમાં કહી દીધું લાગે. હારું હાલ મૂક, આયા નહીં પકડાવ એમ તો આ ખંડોરિયું હારું છે. મારું દીકરું મારે ધ્યાન રાખવી જોઈએ, હાથમાં આવી ગયો સાંભળા બગાડ નાખશે આવડા.
સાહેબ આમ શું હોય છે, મને એવું લાગે
તું આ માલ લે. એ એ છોકરી, આ કેમ આ ભાગે? શું તું ક્યાં પાસે થા?
ના સાહેબ, કૂતરા ભાઈ નથી એમાં એવું છે, એ અમારા ગામમાં છે ને મોટો જબરો આતંકવાદી આવ્યો છે.
ક્યાં?
એ ઓલી બજારે છે.
એને જ ગોતી છે એમ.
અમે અહીંયા પકડવા, જલ્દી ફટોફટ દેખાય,
એ છે ને નિશાળમાં બોમ્બ બ્લાસ્ટ કરવાનો છે.
હે ચાલો ને ફોડશી.
હા,
જલ્દી બતાય તું અમને.
હાલો.
ની માને ગાંઠિયાય નો ખવાણા ને કાંઈ નો ખવાણું, પણ એક માવો ખવાણો. અહીંયા માવા હારા મળે, બીજું કાંઈ નહીં. પણ મારું દીકરું આ પોલીસ વાળા અહીંયા ગોતી નહીં લે ને. જો ગોતી લીધો ને તો મારું ઠાઠું ભાંગી નાખવાના હે.
છોકરી આવી ગયો ઈ. હલે હલતો ને આંકો બારો નીકળ,
એટલે
હા સાહેબ, આ જ તે.
બારો.
હા હા.
હે,
મારી પાસે સાકું હે,
હવે સાકુ વારી ના ફડાકો કરીશ ને રિયો દઈશ ઉપર સીધો. બારો નીકળ,
ભાઈ
બધુંક લઈને આયા.
નીકળ, બારો નીકળ.
એટલે
તારે આને સાહેબ, આને તારે બોમ્બ ફોડવો હું લે.
એ પણ ઉભા રહ્યો, ઉભા રહ્યો, કાંઈ ફોડવું નથી. મને એ કયો, તમે અહીંયા મને ગોતી કેમ લીધો? ડાયરેક્ટ જ તમે આઈ કેમ આયા?
તારો હગલો આ ફતેપુર નો દારૂ નો ડોઝ આ મુવો છે તે.
હે, અરે એની મને હું હિસાબ ભરાણો
જેટલા જેટલા કેસ પકડ્યા ને એ બધા અહીંથી જ પકડ્યા.
હે.
બધા અહીંયા હંતા હતા તાર જોડે.
હા, અને
હે બોમ્બ ફોડ્યો
અને જઈએ હોશિયારી ભાગવાની કરતો જ નહીં.
નહીં, નથી
સાહેબ, હું હું બે દંડા મારી લ્યો આમ રે છોડી.
નથી ફોડવો સાહેબ, સાહેબ નહીં ફોડવો. ઓય બાપા, ઓય ઓય ઓય,
સાહેબ દંડો ભાંગી ગયો. લાવો સાહેબ એ દંડો.
અને સમજો, ભાગવાની કોશિશ કરી, નાના નાના છોકરાને બે સર મારી નાખવા તા, હે
હાલે
ના ઓય બાપા.
મારી નાખવા તા, હે.
સાહેબ ઓછો મારજો, ભાંગી જાય એટલો મારો માં, તમારો ડો મારા છો.
સાહેબ, આને આવો જ મારવો છે. દંડો ભાંગી નાખ્યો ને મેં.
ઓય બાપા, ઓય બાપા,
સમજો જમાદાર, ફટોફટ લઈ લ્યો આને. હાલો, ઉપાડો જલ્દી, જેલમાં જઈને મારો.
હાલ હાલ આમ હાલતો થા, હાલતો.
એ સાહેબ, આને છે ને જેલમાં લઈ જાય ને સરખી રીતનો મારજો.
છોડી તને તો નહીં મૂકવાનું. જો તું તારા ઘરે જ બોમ્બ ફોડવા.
આવા તમારા ગામમાં કોઈ દેખાય ને તરત મને ફોન કરજો હો.
એ હો, એ હા.
મારા દીકરાને મૂકવું નહીં.